જય શ્રી કૃષ્ણ. આજે હું તમને ખૂબ જ સુંદર રમણીય એવા અદ્ભુત વાતાવરણની અંદર તમને દર્શન કરવા માટે લઈ જઈ રહી છું આકાશગંગાના, જે તિરુમાલાથી પહાડ ઉપર આવેલું આ છે આકાશગંગા સ્થળ. અહીંયા તમને જીપો મળશે જવા માટે અને એક વ્યક્તિ દીઠ 150 રૂપિયા લેશે અને તમને તિરુમાલાથી ઉપર આ તમને લઈ જશે દર્શન કરવા માટે. અને ત્યાં આવેલું છે આ ગંગાજીનું મંદિર અને ત્યાં ગંગાજી વહે છે અને બધા લોકો ગંગાજીના દર્શન કરે છે અને ત્યાં ઝરણા વહે છે ગંગાજીના અને તેમાં હાથ પગ ધોઈ માથે ચડાવે છે અને બધા લોકો ગંગાજળ પણ સાથે લઈ જાય છે. એવું છે આકાશગંગા સ્થળ. ખૂબ જ રમણીય વાતાવરણની અંદર તમે જઈ રહ્યા છો આકાશગંગા. અહીંયા થોડા પગથિયા તમારે ચાલવાનું હોય છે, ઉતરવું પડે છે અને આ સ્થળ છે આકાશગંગા, જે પગથિયા ઉતરીને નીચે આવેલું છે.
મુક્તિનાથમાં કેમ છે ઓલા એ રીતનું છે.
ખૂબ જ સુંદર અદ્ભુત રમણીય વાતાવરણનો તમને અહીંયા નજારો જોવા મળશે અને ખૂબ જ અલૌકિક વાતાવરણનો અહેસાસ થશે એવું આ સુંદર છે આકાશગંગા સ્થળ. અહીંયા તમને માં ગંગાજીના દર્શન કરવા મળશે. અહીંયા બધા લોકો હાથ પગ ધોવે છે અને જળ માથે ચડાવે છે. આ છે ગંગાજીનું મંદિર, જે તમે દર્શન કરી રહ્યા છો ગંગાજીના.
જય ગંગા મૈયા, જય ગંગા મૈયા.
અને આ છે ગંગાજીનું મંદિર. અહીંયા બધા લોકો બોટલ ભરે છે ગંગાજળની અને માથે પાણી ચડાવે છે, કોઈ હાથ પગ ધોવે છે, કોઈ નાય છે. એવું આ સુંદર અદ્ભુત રમણીય એવું આ સ્થળ છે આકાશગંગા. તેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. તમને અહીંયા પહાડ ઉપર આવેલા 5-6 જગ્યાના દર્શન થશે. જય શ્રી કૃષ્ણ.